મહિસાગરના ચેકડેમમાં નાહવા પડેલા ત્રણ લોકો તણાયા છે. ત્રણમાંથી એક વ્યક્તિનું ડૂબી જવાથી મોત નીપજ્યું છે. ખાનપુર તાલુકાના દલેલપુરા ગામની આ ઘટના કે જ્યાં અન્ય બે લોકોની શોધખોળ હાલ ચાલુ છે, ત્યારે મહિસાગરના ચેકડેમમાં ત્રણ વ્યક્તિઓ નાહવા પડ્યા હતા. ત્રણમાંથી એક વ્યક્તિનું ડૂબી જતા મોત નીપજ્યું છે. અન્ય બે લોકોની શોધખોળ હાથ ધરવામાં આવી. કૌશિક જોશી અમારી સાથે જોડાયેલા છે. કૌશિક, આપની પાસેથી જાણવા માંગીશું, મહીસાગરમાં જે ત્રણ વ્યક્તિઓ તણાયા છે તેમની હાલની પરિસ્થિતિ શું?
જી કિન્નરી, ચોક્કસથી મહીસાગર જિલ્લામાં અઠ્ઠાવીસ જેટલા જળાશયો વરસાદના કારણે છલોછલ થયા છે અને તંત્ર દ્વારા સૂચના પણ મારવામાં આવી છે કે કોઈ પણ જગ્યાએ તેઓએ ન જવું, નદીના પાણીમાં નાહવા ન પડવું તેમજ જળાશયના પાણીથી દૂર રહેવું. તેમ છતાં પણ લોકો માનતા નથી અને વહેલી સવારે આજે ખાનપુર તાલુકાના દલેલપુરા ગામે જે વ્યક્તિ નાહવા પડ્યો હતો તેનું ડૂબી જતા મોત થયું છે. જોકે સ્થાનિક પ્રશાસન તેમજ લોકો દ્વારા જે યુવક ડૂબ્યો છે તેની શોધખોળ શરૂ કરવામાં આવી છે, તેમજ તેની શોધખોળ કરતા તે ડેડ બોડી નથી મળી, તેના કારણે એનડીઆરએફની મદદ પણ લેવામાં આવી છે. કિન્નરી.
ધન્યવાદ કૌશિક આ માહિતી માટે.